મંદિર બાટલા નાખ્યો, મંદિર બાટલા નાખ્યો.
ઢોલ નગારા વાગ્યા કરે, કાનુડો લાડે રે કરે. ચાલો મિત્ર, જય માતાજી બધાને. ચાલો મિત્ર, જય માતાજી બધાને. આ 2-3 દિવસ આજ આવ્યા કામે ખાસ આવી. ચાલો મિત્ર, સાદા હીરા આવે છે તો. માતાજી મિત્ર બધાને, કેમ છો? મજામાં? ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો, ક્યાંથી જોવો? ઢોલ નગારા બાજા કરે, કાનુડો લાડે રેમા કરે. ચાલો મિત્ર, આવી જાઓ તો હીરા ખરીદવા આવી જાઓ તો. ચાલો મિત્ર, જય માતાજી બધાને. એક દિલ હે હમ એક જાન હે, એક દૂજે કી પહેચાન હે, મેરે प्यार करूं, तेरे प्यार करूं, आएगी हर पल मुझे याद। हर पल मुझको तड़पाता है, मुझे सारी रात जगाता है। इस बात की तुमको खबर नहीं है, सिर्फ तुम पे मरता। થોડીક ભરજો. कितना पागल है ये प्यार तुमसे करता है, पर सामने जब तुम आते हो, पर सामने जब तुम आते हो, कुछ भी कहने से डरता है। ओ मेरे साजन, ओ मेरे साजन। ચાલો મિત્ર, તો ચા આવી ગઈ છે, ચા પીવા આવી જાઓ. હા હા, નીંદર આવતી બંધ થઈ થોડીક. અત્યારમાં ગરમી થાય છે, નીંદર આવે છે. અત્યારમાં ગરમી થાય છે, અત્યારમાં નીંદર આવે છે. જો અત્યારમાં ચા પીવું છું, તમે પણ આવો ચા પીવા. કિતના ઇસકો સમઝાતા. ચાલો બિસ્કિટ ખાવું હોય તો. ગોપાલભાઈ હીરા કહે છે જો. હા, ફોન કોણે મોકલ્યા ભાઈ? મેસેજ બેસેજ કરો તો ખબર પડે આમાં. નાદાન હે કુછ ના સમજતા હૈ, દિન રાત ये आहें भरता है। कितना पागल है ये प्यार तो तुमसे करता है।
ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરજો, ક્યાંથી જોવો છો એટલે ખબર પડે મને. लगता नहीं दिल कहीं बिन आपके, ये तो जिए कैसे बिन आपके। मुझे कोई देगे जहर हंस के मैं पी लूंगा, हर दर्द सह लूंगा, हर हाल जी लूंगा। मैंने किया है ये फैसला, जीना नहीं है तेरे बिना। ये तो जिए कैसे बिन आपके। लगता नहीं दिल कहीं बिन आपके। ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો, ક્યાંથી જોવો છો? મને આમાં ખબર ન હોય કોણ ક્યાંથી જોવે છે. જાડા હીરા હાલે છે મિત્ર, જાડા હીરા ઘણવી છે. હવે જાડા હીરા બતાવું જોવાય તો તમને. ચાલો હીરા બતાવું, જાડા કેવા હાલે છે જોઈ જવો. જો કેટલા હીરા પડ્યા છે જો. આવા હીરા કઈ જાડા. ચાલો મિત્રો, તમે પણ મેસેજ કરજો, તમે હીરા ગણતા હોય તો કેવા હીરા હાલે છે, જાડા હાલે છે, હીરા હાલે છે. બાકી અમે તો જો ઘણી છીએ જાડા હીરા. न जाने मेरे दिल को क्या हो गया, कभी तो यही हो गया, हो गया है तुझको प्यार सजना, लाख कर ले तू इनकार सजना, है ये प्यार सजना। है वक्त रुक जा, थम जा, ठहर जा, वापस जरा दौड़ पीछे। जब दिल तुझको रोकना चाहा, दूर तू जा चुका था, हुआ क्या तुम जाना, ये दिल क्यों दीवाना। जग गया है तुझको प्यार सजना, कर ले तू इनकार सजना, दिलदार सजना, है ये प्यार सजना। देखा न तूने मुड़ के पीछे, फिर तो मैं रुका था, या फिर तुझको रोकना चाहा, रोक तू जा चुका था। તો ચાલો મિત્ર, હવે જય માતાજી બધાને. ઘડીક હીરા ઘહી લો તમે, કામ કરી લો ગમે એ, અમે ઘડીક હીરા ઘહી લેવી. બપોરે લાઈવ થાશું પાછા, લાઈવમાં આવજો બપોરે મિત્ર. જય માતાજી બધાને. રાડો એવો હાલે છે, ઘહી છે જો, થાકી જાવી છે રાડા ઘહી ઘહી મિત્ર. શું કરવું તો? हुआ क्या? दो दिल मिल रहे हैं, चुपके चुपके। सबको हो रही है खबर चुपके चुपके, दो दिल मिल रहे हैं मगर चुपके चुपके। ચાલો મિત્રો, મેસેજ બેસેજ કરો એટલે ખબર પડે ક્યાંથી જોવો છો તમે. તમે નકરું જોયા કરો તો મને કેમ ખબર પડે તમે ક્યાંથી જોવો છો? ગુજરાતીમાં લખો થોડુંક.
બસ. તો ચાલો મિત્ર, હવે ચા પાણી પી લીધા છે અને હવે માવો ખાઈ લેવી. માવો બાવો ખાઈને પછી કામે છૂટી જવી ઘડી ઘણી મથાળા મારવા. નીંદર આવે છે થોડી થોડી. ચાલો તો જય માતાજી બધા મિત્રોને. હવે બપોરે 12 વાગે લાઈવ કરશું, તો બપોરે લાઈવમાં આવી જાજો મિત્રો. ચાલો તો જય માતાજી બધા મિત્રોને.